હા ભાઈઓ, સાંભળો, આપણા શ્રી Swaminarayan ભગવાનની એક શૂરવીર અને ધીરજની વાત છે.
એકવાર ભગવાન Swaminarayan ગઢડાથી ઉમરેઠ અને ભાલેજથી વડતાલ પધાર્યા.
અહીંના અમારા પ્રેમી હરિભક્તો આવ્યા ને મહારાજને કહ્યું, મહારાજ, આપ કૃપા કરીને આણંદ પધારો ને અમારું ઘર પાવન કરો.
મહારાજે કહ્યું, ભક્તો, આણંદમાં આપણા ઘણા વિરોધીઓ છે. જો હમણાં આવીશું તો ખોટું ઓબાળો થશે, માટે ભવિષ્યમાં ક્યારે આવીશું, હમણાં નહીં.
હરિભક્તો કહે, મહારાજ, આમ ન કરો, કૃપા કરો પ્રભુ, શક્ય હોય તો હમણાં જ પધારો તો સારું મહારાજ.
Swaminarayan ભગવાન તેમના ભક્તોનો ભાવ જોઈને આણંદ શહેર આવવાની હા પાડે છે.
પછી મહારાજ શૂરવીર કાઠી દરબારો અને સંતોનો સંગ લઈને આણંદ માટે નીકળ્યા.
આણંદમાં હરિભક્તોએ રસોઈ તૈયાર કરી. મહારાજ અને સંઘ શહેરમાં પ્રવેશ્યા અને આ વાત આણંદના મતપંથીઓને ખબર પડી.
તેઓને લાગ્યું Swaminarayan અમારા દાળ રોટલા નહીં ચાલવા દે, માટે તેઓએ ષડયંત્ર રચ્યું.
તેઓએ નગરજનોને Swaminarayan અને તેમના સંતો પ્રત્યે ભડકાયા, બધાને તેમનું અપમાન કરવા કહ્યું.
દુષ્ટજનોની વાતમાં આવીને નગરજનોએ ચોકમાંથી જતા Swaminarayan ભગવાન અને સંતોને ગાળો આપી ઘણા અપશબ્દો સાંભળાવ્યા.
મહારાજે પહેલેથી જ સૌને કહી દીધું હતું કે ક્ષમા અને ધીરજ ધારજો, ગાળ, અપમાન અને તિરસ્કાર સહન કરજો.
પછી તો નગરજનોએ હદ કરી, છાણ, ધૂળ, ઢેફા, કાંકરા વગેરે જે હાથ આવ્યું તે ફેંકવા લાગ્યા.
પોતાના પ્રાણથી વહાલા ભગવાન અને સંતોનું અપમાન જોઈને ભગુજી, દાદા ખાચર અને નાજા જોગ્યાનો હાથ તો તલવાર પર જતો રહ્યો હતો, ત્યાં મહારાજે તેમને રોક્યા અને સહન કરવા કહ્યું.
પછી ધીમે ધીમે મહારાજ અને આખો સંઘ ગામ બહાર પહોંચ્યા. મહારાજ જમ્યા વિના બાકરોલ થઈ વડતાલ પાછા ગયા.
પછી સાંજે સભામાં મહારાજે કહ્યું, આપણે કેવી જીત કરી?
ત્યારે બ્રહ્મમુનિ કહે, જાણે ઈડરિયો ગઢ જીતીને આવ્યા હોય એવું પરાક્રમ કર્યું છે.
દરબારો કહે, શું જીત કરી? ધૂળ અને ઢેફા ખાધા, અમને શૂરવીરોને ઈંટોના રોડા ખવરાવ્યા. આ વાત કોઈ જાણશે તો અમને નોકરીમાં નહીં રાખે.
મહારાજ કહે, આપણે સહન કર્યું છે અને સામા નથી થયા, તેથી આપણી શોભા વધી છે, નહીં તો ધીંગાણું મચી જાત, કાવા દાવા થાત.
આ બનાવની અસર આણંદ શહેરના આગેવાન લોકો ઉપર બહુ થઈ. તેમનું થયું કે આવા નિર્મત્સર સંતો અને મહારાજને નગરજનોએ દુખવ્યા એ ખોટું કર્યું. એમ વિચારી શહેરના આગેવાન લોકોએ વડતાલ આવી મહારાજની માફી માંગી અને ફરીથી આવું નહીં થાય એવી ખાતરી આપી અને આણંદનું દ્વાર કાયમ માટે ખોલી આપ્યું.